બોડેલીના જબુગામમાં ગેરકાયદેસર દારૂ પરિવહન દરમિયાન અકસ્માત, રોડ પર દારૂની રેલમછેલ, બહાદુર મહિલા બન્યા હીરો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુ ગામમાં આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, પાવી જેતપુર તરફથી પૂર ઝડપે આવી રહેલ બાઇક સવાર વ્યક્તિ ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરી રહ્યો હતો. તે દરમિયાન બોડેલી તરફથી આવતા એક દંપતીને તેને બાઇકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બંને બાઇક સવાર જમીન પર ઢળી પડ્યા હતા અને દંપતીમાંથી પતિ પત્નીને ઈજા થતા સ્થાનિક લોકોએ મદદ માટે દોડી આવ્યા હતા. અકસ્માત દરમિયાન ગેરકાયદેસર દારૂ ભરેલી બાઇક રોડ પર સ્લીપ થતા બોટલ તૂટી ગઈ અને આખો રોડ જાણે રસ્તા પર દારૂની રેલમછેલ થઈ હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું. આ દરમિયાન ઈજાગ્રસ્ત મહિલાએ ભારે બહાદુરી અને હિંમત દાખવી અકસ્માતની સ્થિતિમાં પણ તેમણે ગેરકાયદેસર દારૂ લાવતા વ્યક્તિને ત્યાં જ રોકી લીધો અને તરત જ એકસો બાર પર ફોન કરીને પોલીસને જાણ કરી અને બોડેલી પોલીસ તત્કાલ ઘટના સ્થળે પહોંચી આરોપીને કસ્ટડીમાં લીધો અને દારૂનો જથ્થો જથ્થો જપ્ત કર્યો હતો. જ્યારે ઈજાગ્રસ્ત મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ પછી જબુગામમાં ગેરકાયદેસર દારૂના ધંધાને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક બેદરકાર બાઇક ચાલક સવારના ગેરકાયદેસર ધંધાએ અકસ્માત સર્જી બે લોકોની જાન જોખમમાં મૂકી, પરંતુ પીડિત મહિલાની બહાદુરી અને પોલીસની તત્કાલિક કામગીરીથી દારૂ હેરાફેરી કરતા ખેપિયાને પકડી લેવામાં સફળતા મળી છે. જબુ ગામે એક હિંમતભર્યું ઉદાહરણ પૂરું પાડ્યું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.